નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 14મી જુલાઈના તમામ અગત્યના CURRENT AFFAIRS વિશે. વિડીયો શરૂ કરતા પહેલા આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન જરૂરથી ડાઉનલોડ કરજો. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણું પેડ કન્ટેન્ટ મેળવી શકશો, ઈ બુક, વર્તમાન પત્રિકા. હમણાં જ મેં એક બે દિવસ પહેલા પ્રિન્ટ કઢાઈ એવી ઈ બુક મોકલી, એની અંદર અપલોડ કરેલી છે એપ્લિકેશનમાં. પ્રિન્ટ કઢાઈ એવી ઈ બુકનો મિનિંગ એવો કે તમે ઓછા પેજની અંદર છે સમગ્ર ઈ બુકનું કન્ટેન્ટ છે એને પ્રિન્ટ આઉટ કઢાવી શકશો, બરાબર? તો એ તમે એક વખત ડાઉનલોડ કરશો એટલે તમને સમજાઈ જશે કે એ બુક છે એ કઈ રીતની છે, બરાબર? તો ઇન્ટરનલ સ્ટોરેજમાં આ બધી વસ્તુ ડાઉનલોડ કરી શકાશે, પ્રિન્ટ આઉટ કાઢી શકાશે. આ ઉપરાંત વીકલી 100 માર્કની ટેસ્ટ આપણે એપ્લિકેશનમાં અપલોડ કરીએ છીએ, બરાબર? અને ડેઇલી કરંટ અફેરની ટેસ્ટ પણ આપણે એની અંદર અપલોડ કરીએ છીએ. તો આ બધી જ વસ્તુ એક્સેસ કરવા માટે તમારે આપણો કોર્સ લેવો પડશે. તો એ કોર્સ લેવા માટે આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડશે અને એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, અથવા તો ડાયરેક્ટલી Hardik Sir Academy લખશો એટલે તમને પ્લે સ્ટોરમાં પણ એપ્લિકેશન મળી જશે. અને આપ સૌને નમ્ર વિનંતી છે, આપના સાથ સહકારથી આપણી ચેનલ ચાલે છે, તો એક નાનકડી લાઇક કરી અને ચેનલને સપોર્ટ જરૂર કરતા રહેજો. શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ રાષ્ટ્રીય લેખા સાંખ્યિકી પર 26 સદસ્યની સલાહકાર સમિતિનું ગઠન કરવામાં આવ્યું હતું. આ સમિતિના અધ્યક્ષ કોણ હતા? તો હાલમાં જ રાષ્ટ્રીય સાંખ્યિકી પર 26 સદસ્યની સલાહકાર સમિતિ બની હતી અને આના જે અધ્યક્ષ હતા એમનું નામ છે વિશ્વનાથ ગોલદાર. વિશ્વનાથ ગોલદાર છે એ આના અધ્યક્ષ હતા. તો ઓપ્શન સી અહીંયા આપણો કરેક્ટ આન્સર બનશે. તો હાલમાં જ રાષ્ટ્રીય લેખા સાંખ્યિકી પર 26 સદસ્યની એક સલાહકાર સમિતિ બની હતી અને આ સમિતિ છે, બરાબર, એ કયા મંત્રાલય હેઠળ આવે છે? તો કે સ્ટેટિસ્ટિકલ અને પ્રોગ્રામ ઇમ્પ્લિમેન્ટેશન મંત્રાલય અંતર્ગત આવે છે, બરાબર? તો આ પણ યાદ રાખીશું, સાંખ્યિકી અને કાર્યક્રમ અમલીકરણ મંત્રાલય, બરાબર? એવું ગુજરાતી કહીએ તો એવું થાય. બાકી આ સમિતિ શેના માટે છે? તો કે જીડીપી જે છે, બરાબર, તો એનું બેઝ વર્ષ જે છે એને બદલવા માટે, બરાબર? આ જીડીપીનું ફૂલ ફોર્મ થાય ગ્રોસ ડોમેસ્ટિક પ્રોગ્રેસ, બરાબર? તો એનું પૂરું નામ છે. અને અગાઉનું જે બેઝ વર્ષ હતું એ 4-5 હતું, બરાબર? એને બદલી અને 2015માં 11-12 છે એને બેઝ વર્ષ કરવામાં આવેલું છે. હવે બેઝ વર્ષ આપણે શું કરવું છે? હવે બેઝ વર્ષ આપણે કરશું 20-21ને, બરાબર? તો 20-21 છે હવે પછીથી બેઝ વર્ષ બનશે. એ માટે આખી સમિતિ બની છે. ડેટા ઘણા બધા ચેન્જીસ કરવા પડે એટલા માટે આખી સમિતિ બને. અને એની 26 સદસ્યની કમિટી છે. કેટલા? 26 સદસ્યની કમિટી છે. તો આ સમિતિના અધ્યક્ષ છે વિશ્વનાથ ગોલદાર, બરાબર? એમને યાદ રાખીશું. બાકી નેશનલ સ્ટેટિસ્ટિક ડે ક્યારે ઉજવાય છે? આ ઉજવાય છે 29 જૂને. આ બધા પોઈન્ટ છે ખાસ અગત્યના છે, પરીક્ષામાં અહીંથી ક્વેશ્ચન આવી શકે છે. ક્લિયર?
હાલમાં જ નેશનલ મેડિકલ કમિશનના અધ્યક્ષ તરીકે કોની નિયુક્તિ થઈ છે? નેશનલ મેડિકલ કમિશનના અધ્યક્ષ બન્યા છે BN Gangadhar, બરાબર? એમને પણ યાદ રાખીશું. BN Gangadhar છે નેશનલ મેડિકલ કમિશનના નવા અધ્યક્ષ બન્યા છે, બરાબર? બાકી ગોલદારવાળી તો વાત થઈ ગઈ છે આપણે, કોણ છે એ, બરાબર? તો આ નેશનલ મેડિકલ કમિશનના નવા અધ્યક્ષ BN Gangadhar બન્યા છે. આ નેશનલ મેડિકલ કમિશન છે મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા હેઠળ, આની મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા છે એની જગ્યાએ નેશનલ મેડિકલ કમિશનની રચના થઈ, બરાબર? તો નેશનલ મેડિકલ કમિશન છે, બરાબર, એ ક્યારે આવ્યું? 2019માં. કોની જગ્યાએ આવ્યું? તો કે મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની જગ્યાએ. મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની જગ્યાએ હવે નેશનલ મેડિકલ કમિશન આવી ગયું. ક્યારથી? તો કે 2019થી. ક્લિયર અહીં સુધી? હવે આની અંદર છે કુલ સદસ્યની સંખ્યા કેટલી હોય? આની અંદર કુલ સદસ્યની સંખ્યા હોય 25. આ ખાસ યાદ રાખશું. 25માંથી છે 14 છે એ ફૂલ ટાઈમ મેમ્બર હોય છે, બરાબર? અને બાકીના જે 11 છે એ પાર્ટ ટાઈમ મેમ્બર હોય છે, બરાબર? તો આ 14 સદસ્યમાંથી આનો જે કાર્યકાળ છે એ કેટલો હોય છે? ફૂલ ટાઈમ મેમ્બરનો 4 વર્ષ અથવા તો 70 વર્ષ, બંનેમાંથી જે પહેલા હોય તે એનો કાર્યકાળ હોય છે. બાકી થોડીક અગત્યની નિયુક્તિ તમને રિવિઝન કરાવી દઉં. વિક્રમ મિશ્રી ભારતના નવા વિદેશ સચિવ બન્યા છે. આ ઉપરાંત ભારતના નવા આર્મી ચીફ કોણ બન્યું છે? ભૂપેન્દ્ર દ્વિવેદી. સોરી, ભૂપેન્દ્ર નહીં, ઉપેન્દ્ર હશે, ઉપેન્દ્ર દ્વિવેદી. એક વખત કન્ફર્મ કરી લેજો ઉપેન્દ્ર છે કે ભૂપેન્દ્ર છે, મારા મગજમાંથી નીકળી ગયું છે, બરાબર? તો કન્ફર્મ કરી કોમેન્ટમાં લખી લેજો. બાકી વિજય ભારતી સયાની જે છે એ રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગના નવા અધ્યક્ષ બનેલા છે, બરાબર? તો એમને પણ યાદ રાખીશું. હાલમાં જ સંપૂર્ણતા અભિયાન આની શરૂઆત કઈ સંસ્થાએ કરેલી છે? તો સંપૂર્ણતા અભિયાન છે ભારતના નીતિ આયોગે બનાવેલું છે. નીતિ આયોગનું પૂરું નામ થાય National Institution for Transforming India. આ નીતિ આયોગનું પૂરું નામ છે. નીતિ આયોગનું ગઠન થયું હતું 2015માં. આ કોની જગ્યાએ આવ્યું? તો કે આયોજન પંચ હતું પેલા. આયોજન પંચ જે છે, બરાબર, એની જગ્યાએ જે છે નીતિ આયોગની રચના કરવામાં આવી છે, બરાબર? અત્યારે સીઈઓ છે, બરાબર, એ કોણ છે? સીઈઓ છે અત્યારે BVN Subramanyam, બરાબર? અને અત્યારે આના ઉપાધ્યક્ષ કોણ છે? સુમન બેરી, બરાબર? તો આ બધા પોઈન્ટ યાદ રાખજો. અધ્યક્ષ તો હંમેશા કોણ હોય છે? આના અધ્યક્ષ છે એ વડાપ્રધાન હોય છે નરેન્દ્રભાઈ મોદી. ક્લિયર? આ બધા પોઈન્ટ છે ખાસ યાદ રાખવા જેવા છે. તો અત્યારે નીતિ આયોગે 4 જુલાઈથી 30 સપ્ટેમ્બર સુધીના માટે છે કુલ એપ્રોક્સિમેટલી 3 મહિના ગણી લ્યો તો અહીંયા સુધી સંપૂર્ણતા અભિયાનની શરૂઆત કરી છે, બરાબર? બાકી શેના માટે છે? તો કે જે આકાંક્ષી જિલ્લાઓ છે, બરાબર, એના માટે આ અભિયાન છે. તો એની અંદર છે આપણને એનો સામાજિક સંકેતોની 100% પ્રાપ્તિ થાય, સંતૃપ્તિ થાય એ માટે થઈને આને અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. તો ટોટલ આકાંક્ષી જિલ્લાઓ કેટલા એવું પૂછે તો 112 આકાંક્ષી જિલ્લાઓ છે ભારતની અંદર. અને એના પછી છે આકાંક્ષી બ્લોકની શરૂઆત કરવામાં આવી છે. આ આકાંક્ષી બ્લોક કેટલા છે અત્યારે? 500 જેટલા આકાંક્ષી બ્લોક છે. 112 જિલ્લામાંથી પછી અલગ અલગ બ્લોક બનાવવામાં આવ્યા કે આકાંક્ષી બ્લોક કેટલા છે. તો આકાંક્ષી બ્લોક છે એ કુલ 500 બનાવ્યા છે. અમુક અમુક વિસ્તારો કે જે આઝાદીથી અત્યાર સુધી વિકાસ નથી થયો તેવા કુલ 500 બ્લોક છે જેનો આપણે વિકાસ કરવાનો છે. આકાંક્ષી જિલ્લાની શરૂઆત છે એ 2018માં થઈ હતી. આ ખૂબ સારું સફળ આપણે આમાં સફળતા મેળવી. એના પછી આકાંક્ષી બ્લોકની શરૂઆત 2023માં જ ગયા વર્ષે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કરી હતી. 16મા નાણાં પંચના અધ્યક્ષ કોણ છે? અરવિંદ પનગઢિયા છે, એમને પણ યાદ રાખીશું, બરાબર. તો 16મા નાણાં પંચના અધ્યક્ષ પણ બનેલા છે. અહીંથી પણ ક્વેશ્ચન આવી શકે છે. હાલમાં જ ચર્ચામાં રહેલ આદિત્ય L1 mission એના પ્રોજેક્ટ ડાયરેક્ટર કોણ હતું? પ્રોજેક્ટ ડાયરેક્ટર પૂછ્યા છે તમને, બરાબર. ઈસરોના ચેરમેન નથી પૂછ્યા. ઘણા એસ સોમનાથ પેલા જોઈને પેલું એ લખી નાખે, પણ એ ઈસરોના ચેરમેન છે. આના પ્રોજેક્ટ ડાયરેક્ટર હતા નિગાર સાજી. નિગાર સાજી આના ચેરમેન હતા. ઓપ્શન બી આપણો આન્સર થશે. તો હાલમાં જ છે આદિત્ય L1 mission ચર્ચામાં હતું. ચર્ચામાં શા માટે હતું? તો કે આદિત્ય L1 mission જે છે એણે સૂર્યના L1 પોઈન્ટથી આખી સૂર્યની ફરતે પોતાની પ્રદક્ષિણા છે એ પૂરી કરી છે. એના કારણે આ ન્યૂઝમાં હતું. આ બનાવ્યું કોણે આદિત્ય L1 mission? તો ઈસરોની એક પેટા શાખા છે UR Rao satellite centre, બરાબર, એમના દ્વારા આને ડિઝાઇન કરવામાં આવેલું છે, બરાબર. અને આને લોન્ચ ક્યારે કર્યું હતું? 2 સપ્ટેમ્બર 2020માં આદિત્ય L1 mission launch કર્યું હતું, બરાબર. અને કયા રોકેટની મદદથી લોન્ચ કર્યું હતું? તો કે PSLV C-57. આ ફ્લાઇટનું નામ પણ યાદ રાખવાનું, C-57, બરાબર. PSLVનું પૂરું નામ થાય પોલાર સેટેલાઇટ લોન્ચ વ્હીકલ, આ એનું પૂરું નામ છે. બાકી આના પ્રોજેક્ટ ડાયરેક્ટર નિગાર સાજી હતા, એ આપણે વાત કરી ગયા. ઇસરોના ચેરમેનની વાત કરી ગયા, એસ સોમનાથ ઇસરોના ચેરમેન છે. બાકી આ UR Rao satellite centre જે છે, બરાબર, એમણે સૌથી પહેલો જે ઉપગ્રહ હતો આપણો આર્યભટ્ટ હતો, ક્યારે લોન્ચ થયો? તો આ 1975માં. તો એ પણ એમણે બનાવ્યો હતો, એની મદદથી લોન્ચ કર્યો હતો. અને L1 પોઈન્ટની વાત કરી લઈએ તો અહીંયા માની લો કે પૃથ્વી છે અને અહીંયા માની લો કે સૂર્ય છે, બરાબર. હું લખી નાખું એટલે તમને વાંધો ન આવે, બરાબર. અહીંયા પૃથ્વી છે, બરાબર. તો આ પૃથ્વીથી સૂર્યનું જે અંતર છે, બરાબર, એના માત્ર ને માત્ર કેટલા ટકા જેટલું છે? 1%. પૃથ્વીથી અહીંથી એટલું અંતર માની લો કે 1 કરોડ 5 લાખ કિલોમીટર છે, બરાબર? તો આ 1% એટલે કેટલું થાય? 15 લાખ, બરાબર? 15 લાખ જ લખી નાખું સીધા, બરાબર? તો ત્યાં 15 લાખ કિલોમીટર શું આવે છે? તો કે L1 point આવે છે, બરાબર? તો માત્ર ને માત્ર પૃથ્વી અને સૂર્ય વચ્ચેનું જે અંતર છે, એટલે ઘણો દૂર છે આ L1 છે. આપણને એમ થાય કે આ સૂર્યનું મિશન છે તો સૂર્યની પાસે જાય તો આ જે છે, બરાબર, બળી ન જાય. તો એનું કારણ એ છે કે ઘણો દૂર છે, બરાબર? ખાલી પૃથ્વીથી 15 લાખ કિલોમીટર દૂર આને મૂકવામાં આવેલું છે, બરાબર? અને L1 point ઉપર આ મિશન તૈનાત છે, આદિત્ય L1, બરાબર? એટલા માટે જ આને L1 નામ આપ્યું છે, બરાબર? તો L1 શું છે હવે તમને ખબર પડી ગઈ હશે. પૃથ્વી અને સૂર્ય વચ્ચેનું જે કુલ અંતર છે એનું માત્ર 1% અંતર, બરાબર? ત્યાં આ L1 point છે, ત્યાં આને રાખ્યું છે. હાલમાં જ પ્રાણીઓના સંપર્કમાં રહેતા શ્રમિકોને કયા દેશ દ્વારા છે 18 વર્ષથી મોટી ઉંમરના વ્યક્તિઓને બર્ડ ફ્લૂ વેક્સિનેશન આપવામાં આવશે? તો જે શ્રમિકો છે, બરાબર, અને જેમની ઉંમર 18 વર્ષથી વધારે છે, તો એવા શ્રમિકો કે જેમની ઉંમર 18 વર્ષથી વધારે છે, બરાબર, એને ફિનલેન્ડ છે, બરાબર, એ વેક્સિનેશન કરશે, બરાબર? શા માટે કરશે? તો કે આવા બધા રોગથી છે ઘણી વખત મૃત્યુ પણ થતા હોય છે. તો પક્ષીઓના તો થઈ જ જાય છે, પણ લોકો પણ ગંભીર રીતે આનાથી બીમાર થાય છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. ફિનલેન્ડ આવા વ્યક્તિઓને વેક્સિનેશન કરવાનું છે. અને આ જે બર્ડ ફ્લૂ જે છે એને એવિયન ઇન્ફ્લુએન્ઝા પણ કહેવાય છે, બરાબર? તો બર્ડ ફ્લૂ ન દેખાય ઓપ્શનની અંદર, બરાબર, તો એને આપણે એવિયન ઇન્ફ્લુએન્ઝા પણ કહીએ છીએ, એ પણ આપણે યાદ રાખીશું. તો ફિનલેન્ડ આ કાર્ય કરવાનું છે. ફિનલેન્ડ દ્વારા જે છે આનું વેક્સિનેશન પૂરું પાડવાનું છે 18 વર્ષથી વધુ ઉંમરના લોકો માટે. આ એવિયન ઇન્ફ્લુએન્ઝાથી પક્ષીઓનું મૃત્યુ પણ થાય છે. ત્યાર પછી યુએન એસડીજી ઇન્ડેક્સ હતો, એમાં પણ પ્રથમ ક્રમ ઉપર ફિનલેન્ડ હતું. વર્લ્ડ હેપીનેસ ઇન્ડેક્સ સતત 7 વખત છે ફિનલેન્ડ આમાં પ્રથમ સ્થાન ઉપર છે, બરાબર? અને આ એસડીજી ઇન્ડેક્સમાં બીજું એવું પણ કીધું હતું કે 2030 સુધીમાં આપણે 100% લક્ષ્યાંક હાંસિલ કરવાનો છે. તમામે તમામ 17 એસડીજી છે એ આપણે અચીવ કરવાના છે, પણ રિપોર્ટ એવું કહે છે કે માત્ર 16% જેટલું જ આમાં આપણે સફળતા મેળવશું, 16% જ પૂર્ણ થશે, બરાબર? બાકી પાવો નુર્મી ગેમ્સ થયા હતા એ પણ ફિનલેન્ડમાં થયા હતા, એમાં નીરજ ચોપડા વિજેતા બન્યા હતા. હાલમાં જ સંસદીય બાબતોની કેબિનેટ કમિટીના અધ્યક્ષ તરીકે કોની નિયુક્તિ થઈ છે? અહીંયા સંસદીય બાબતો એટલે કે પાર્લામેન્ટરી અફેર્સ, એની કેબિનેટ કમિટીના અધ્યક્ષ બન્યા રાજનાથ સિંહ, ઓપ્શન એ આપણો આન્સર થશે. તો હાલમાં જ જે છે, બરાબર, રાજનાથસિંહ છે એ સંસદીય બાબતોની કેબિનેટ કમિટીના અધ્યક્ષ બન્યા છે. ટોટલ આવી કેટલી કેબિનેટ સમિતિ હોય? તો કે 8 કેબિનેટ સમિતિ હોય. 8માંથી 6 કેબિનેટ સમિતિ જે છે એના અધ્યક્ષ હંમેશા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી હોય છે. તો એ ખાસ યાદ રાખીશું, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી છે 6 સમિતિના અધ્યક્ષ હોય છે, બરાબર. 8માંથી 6 સમિતિના તો એ હોય છે. બાકી રહી 2, તો એક સંસદીય બાબતોની કમિટી, બરાબર, એના રાજનાથસિંહ હોય છે. અને બાકી આવાસ પરની એક કેબિનેટ સમિતિ હોય છે, એના અધ્યક્ષ જે છે એ ગૃહમંત્રી અમિત શાહ છે અત્યારે. ક્લિયર? તો આ આટલી 8 સમિતિના નામ યાદ રાખશું અને એના અધ્યક્ષ પણ યાદ રાખશું, બરાબર. તો મેં આઠે આઠ સમિતિ લખી દીધી છે. આવાસની બાબતોની વાત થઈ ગઈ. કેબિનેટની નિયુક્તિ સમિતિના અધ્યક્ષ પ્રધાનમંત્રી મોદી હોય છે. ત્યાર પછી સુરક્ષા પર કેબિનેટ સમિતિના અધ્યક્ષ પણ મોદી સાહેબ હોય છે. આર્થિક બાબતોની કેબિનેટ સમિતિના અધ્યક્ષ પણ એ હોય છે. રાજનૈતિક બાબતોની કેબિનેટ સમિતિના અધ્યક્ષ પણ હોય છે અને નિવેશ અને વિકાસ પરની કેબિનેટ સમિતિના અધ્યક્ષ પણ પીએમ મોદી હોય છે. તો આ બધા પોઈન્ટ ખાસ યાદ રાખવા જેવા છે, આમાંથી ક્વેશ્ચન આવી શકે છે. સ્વચ્છ ગાંવ શુદ્ધ જલ બહેતર કલ નામનું અભિયાન કયા મંત્રાલયે શરૂ કર્યું છે? આ શરૂ કર્યું છે જળશક્તિ મંત્રાલયે. ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ સ્વચ્છ ગાંવ શુદ્ધ જલ બહેતર કલ નામનું જે અભિયાન છે એ પેયજળ અને સ્વચ્છતા વિભાગે શરૂ કર્યું છે. આ જળશક્તિ મંત્રાલય હેઠળ કાર્ય કરતો વિભાગ છે. ગ્રામીણ ક્ષેત્રોને સુરક્ષિત અને સ્વચ્છ રાખવા માટે અભિયાન શરૂ કર્યું છે. 1 જુલાઈથી 31 ઓગસ્ટ સુધી આ અભિયાન 2 મહિના માટે ચાલશે. બીજું પણ એક અભિયાન શરૂ થયું છે, National Stop Diarrhoea Campaign. Diarrhoea એટલે કે ઝાડા, બરાબર. તો જેપી નડ્ડા જે આપણા સ્વાસ્થ્ય મંત્રી છે એમણે શરૂ કર્યું છે અને આ સ્વાસ્થ્ય મંત્રાલય અંતર્ગત આ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ પણ 2 મહિના સુધી ચાલશે, 1 જુલાઈથી 31 ઓગસ્ટ. ક્લિયર? થોડાક ઓનલાઈન ક્વેશ્ચનો જોઈ લઈએ, જેમાં બહુ વધારે પડતી ચર્ચા નથી કરવી આપણે. તો મિનામી તોરીશીમા આઇસલેન્ડ ચર્ચાનો વિષય બન્યું હતું. કયા દેશમાં આવ્યો? આ જાપાનમાં આવ્યો છે. પ્રશાંત મહાસાગરની અંદર આ આઇસલેન્ડ આવેલો છે. ઓકે, અને અહીંયાથી ઇલેક્ટ્રિક બેટરી બનાવી શકાય એવા મહત્વપૂર્ણ ખનિજ મળી આવે છે, જેના લીધે ચર્ચામાં હતું. એયુએમ નામની હાઈ પરફોર્મન્સ ચિપનું નિર્માણ કોણે કર્યું છે? સીડેકે કર્યું છે. આનું હેડક્વાર્ટર છે પુણેમાં આવેલું છે. હાલમાં જ હવાસોંગફો 11D 4.5 ballistic missile છે. બેલેસ્ટિક મિસાઇલ એટલે શું, પેલા એ કહી દઉં. લોન્ચ કર્યું, વાતાવરણની બહાર જાય અને ફરી પાછી વાતાવરણમાં એન્ટર આવીને પોતાના ટાર્ગેટને હિટ કરે, બરાબર. આ મિસાઇલ છે, બરાબર, અહીંયા એનો ટાર્ગેટ છે, બરાબર. તો પહેલા વાતાવરણની બહાર જશે, પછી પોતાના ટાર્ગેટને હિટ કરશે. ક્રૂઝ મિસાઇલ સીધે સીધી પોતાના ટાર્ગેટને હિટ કરશે. ક્લિયર? તો આ બંનેમાં આટલો ડિફરન્સ છે, ક્રૂઝ મિસાઇલ અને બેલેસ્ટિક મિસાઇલ વચ્ચેનો. ક્લિયર? બાકી આ ઉત્તર કોરિયાની મિસાઇલ છે એ પણ આપણે યાદ રાખશું. મુખ્યમંત્રી કિસાન સન્માન નિધિ યોજના કયા રાજ્યની સરકારે શરૂ કરી છે? આ રાજસ્થાનની સરકારે શરૂ કરી છે. આ પીએમ કિસાન યોજના જે છે, 2-2 હજારના કુલ 3 હપ્તા કરીને 6,000 રૂપિયા કિસાનો અને ખેડૂતોને આપવામાં આવે છે. સિમિલર એ ટાઈપની યોજના છે, રાજસ્થાન સરકારે શરૂ કરી છે.
હાલમાં જ શિંગડાવાળા દેડકાની નવી પ્રજાતિ મળી છે, બરાબર. એક સિંગી ગેંડા તો હતા, હવે દેડકા પણ આવી ગયા છે, બરાબર. તો આ શિંગડાવાળા દેડકાની પ્રજાતિ જે છે એ ક્યાંથી મળી છે? આ અરુણાચલ પ્રદેશમાંથી મળી છે, બરાબર. બાકી એક સિંગી ગેંડા ક્યાં મળે? કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન, બરાબર. ક્યાં આવ્યો? તો કે આસામમાં, બરાબર. તો નોર્થ ઈસ્ટ છે એક શિંગડાવાળા જીવજંતુ અને પ્રાણીઓ માટે ફેમસ થતું જાય છે. ચલો, તાજેતરમાં જ કેપ્રીમંગલસ રેટી નામની એક નવી નાઇટ જારની પ્રજાતિ છે, બરાબર, એ કયા દેશમાંથી મળી આવી છે? દેશનું નામ પૂછ્યું છે, તો ઇન્ડોનેશિયામાંથી મળી આવી છે. હાલમાં જ કયા દેશની અંતરિક્ષ સ્પેસ એજન્સી દ્વારા જે છે 2030 સુધીમાં ઓર્બિટલ સ્ટેશનનું નિર્માણ કરવા અંગે જાહેરાત કરવામાં આવી છે? તો રશિયા કરશે. રશિયાની અંતરિક્ષ સ્પેસ એજન્સી છે રોસ્કોમોસ, બરાબર. તો આ 2030 સુધીમાં એક ઓર્બિટલ સ્ટેશન બનાવશે પોતાનું. 2030માં નાસા છે એ પોતાનું અંતરિક્ષ સ્ટેશન ઉતારશે નીચે, ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન. હાલમાં જ ચર્ચામાં રહેલ ભારતીય મસાલા બોર્ડનું મુખ્યાલય ક્યાં આવ્યું છે? કેરળના કોચીમાં આવેલું છે. AI text to 3D generator નામનું એક મોડલ કોણે વિકસિત કર્યું? આ મેટા દ્વારા વિકસિત કરવામાં આવ્યું છે. જે ફેસબુક છે, વોટ્સએપ છે, આ બધું મેટાની અંદર આવી ગયું છે. હવે લિઝાર્ડ આઇલેન્ડ, બરાબર, આ કયા દેશમાં આવ્યું છે? ચર્ચાનો વિષય બન્યું હતું. આ ઓસ્ટ્રેલિયાની અંદર આવેલું છે. તો અહીંયા આ સાથે આપણે આજના કરંટ અફેરને સમાપ્ત કરશું. મળશું આવતીકાલે 15મી જુલાઈના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. Thank you for watching.